શંકરલાલે ઘેર શું કને? શંકરજી, એ શંકરજી, ઓય શંકરજી,
શિયો છે જીવનલાલ કે જો ઓય ના હોય ટસકાઈ નાખો અહીંથી પાછો જવા દાદો કયો ને મન ખાલી
અરે જવાની જરૂર નહીં, તમે ઓય ભળો, કોઈ નહીં.
આખલો બાખલો હ પડ્યો કુ.
અરે આખલો નહીં પડ્યો કે કૂતરું એવું નહીં પડ્યું. પણ શંકરલાલ તમે ખરા ને અમુક ઘરની બહાર નીકળતા ના,
હું શેમ ઘરની બહાર ના નીકળું?
તમે ઘેરના ઘેર રહેજો, ઘરમાં ને ઘરમાં રહેજો. જો
એ જીવનજી, તમારું ઘર ભાડા રાખ્યું છે એનો મતલબ એવો નહીં કે યાર તમે કયો એમ અમારે કરવાનું હોય બધું.
અરે યાર તમારા માટે કહું છું, મારા માટે નહીં કહેતો.
આખો દાડો ઘરમાં બેઠા તો ખવડાવશે કોણ? તમારો બાપો?
અરે હું આલી જો ટિફિન. જો શંકરલાલ તમે ગામમાં દેખો ને તો જ્યાં
શિયો માણસ એવો છે જે શંકર હોમો હાથ ઉપાડી શકે. આખા ગામમાં કોઈની તાકાત નહીં જીવનજી.
અમારા ગામનો માણસ નહીં કે બહારનો માણસ નહીં, પોલીસ આવી છે તમને હોગે છે.
પોલીસ પોલીસ શું કરવા આવી છે જીવનજી?
ઓવા, અરે તમારું નામ લીધું, તમારો ફોટો બતાવ્યો મને.
મારું નામ અને મારો ફોટો શું કહેતા હતા?
ઓવા ઓવા, એને કહેતા હતા કે 10 લાખ નો હીરો ચોરી નાઠો છે. અરે ભાઈ
એ જીવનજી, હું તમને એવો માણસ દેખાઉં છું યાર?
સાહેબ મને ભેગા થયા તો કે ખબર હે, 10 લાખ નો હીરો ચોરી નાઠો છે અરે, અને ઘેરે નહીં અને બીજા બહાર રહેવા જતો રહ્યો છે.
હું જીવનજી યાર, હું તમને એવો લાગુ છું?
અરે
10 લાખનો હીરો થોડો હોત તો તમારે ક્યારે ભાડું ભરીને રોજ હું?
એ મને ખબર છે, પણ હું એવું કરું, હું તમને કહેવા આવ્યો છું સ્પેશિયલ.
જીવનજી, મોનો ના મોનો આ બધું ખરું ને. આ પેલા હું ધંધા કરેલા છે ને એટલે મોનો ના મોનો પોલીસમાં કેસ ખુલ્યો લાગે છે. મી કોઈ આવી ચોરી કરી નહીં, હું ઈમાનદાર માણસ છું યાર, મજૂરી કરીને ખાઉં છું યાર.
અરે સાચું કહી દેજો,
તમને કેવું લાગે છે કેજો?
જો તમે ચોરી કરી હોય તો સાચું બોલી દેજો, નકર ઘર છોડીને અહીંથી જતા રહો મારાથી.
બધો લેણો હારો પણ જીવનજી પોલીસ નું લેણું ખોટું. આ એ ખરું ને, 10 વર્ષે ખુલે ને તોય લઈ જઈને ઠેલી મેલે.
હા તે ગમો ખોરતી ખોરતી આવી છે પોલીસ.
એ જીવનજી, પણ અમે ગમે તે કોકને પૂછી તો મારું ઘર તો હવે બતાવી જ દે હકા.
અરે બતાવી દે નહીં, મારું ઘર પેલા બતાવશે પછી વાત કરો સાથે.
મારે શું કરવાનું કયો?
એ શંકરજી ના
પટી ગયું. અમે આ મસ્ત શાંતિથી જિંદગી સુધારવા માટે તમારા ગામમાં આવીને રહેવા માંડ્યો. અશ્કરે શેરી શેરી આવ્યું ને.
અને શંકરલાલ તમે ચિંતા કરશો નહીં, પોલીસને ઘર બતાવશે ને તોય ચિંતા કરવાની જરૂર નહીં. ના હોય તો તમે ખરા ને ઓયથી ફરાર થઈ જાઓ, ગમે તે શોખ ખંતાઈ જાઓ, અને વાયકણ આવશે ને સાહેબ તો હું જવાબ આલી દઉં, કીધું આ ઘર મારું છે, વાયકણ કોઈ રહેતું નહીં.
વાહ બરોબર, વાહ વાહ જીવનજી વાહ. ઓયથી નીકળી જ જવું પડશે મારે ખરું ને, ગમે તે ઠેકોણા હંતાઈ જવું પડશે.
ગમે તે શોખ વગડા કે ગમે તે હંતાઈ જાઓ, પણ હાથમાં ના બાજુ તમે હો.
જીવનલાલ, તમે કદાચ પૂછ્યું ને તો કે હું તો ખરો આ માણસને ઓળખતો જ નહીં.
અરે મેં તો કહી દીધું છે સાહેબ ને, અરે મારું જ છે કે મારા નોમ છે, બધું કાગળિયો બતાવ્યું, તમે તાર જતા રહો.
અરે આ તો કે ઘર મારું છે. જીવનલાલ, નોમ ના લેતા મારું.
એ હારું, આ માણસ એવો દેખાતો નહીં ચોર, પણ આ ખરો કોકને ફસાયો લાગે છે.
અમુક સેવિતના મોનું હોય ચોરી કરી છે કે નહીં કરી હોય, પણ ના, આ માણસ એવો સજ નહીં. જો ચોરી કરી હોય ને 10 લાખની હીરાની તો મારા ઘરમાં ના રહે, ગમે તે શોખ સિટીમાં ઘર રાખી ના રહે કે હોય કે મારા ઘેર રહે. હોય ચોરી તો નહીં જ કરી. કશો વાંધો નહીં હોય, સાહેબ આવે ને તો આપણે તો જવાબ આલી જ દેવાના ફટફટ. મને ના હોય તો હોય જ રહેવા દે. એટલે કોક બતાવશે ઘર કે હોય કરી છે, એટલે આવશે તો ખરા પાછા પૂછતા પૂછતા હોય.
જીવનલાલ ને એવા સમાચાર આલ્યા ને કે મારું મગજ બિલકુલ કોમ હાલતું નહીં. બોલો અમે શું કરવાનું? ના હોય તે કોમ કરવા દે, મારા પાસે ખરો ને બીજો કોઈ રસ્તો નહીં. કોઈ ગમે તે ગમે તે ગમે તે જૂનો કેસ ખુલી નીકળેલો છે. મારા હીરોનો કેસ વળી શાનનો આવ્યો? આ પેલો ઉઠાયેલા હતા ને એના લીધે કેસ થયો લાગે છે. પોલીસ તો પાતાળમાં પેહી જવું ને તોય ખોલી નાખશે. અમુ શું કરું? અમુ કશું કરવું નહીં. ના હોય તો જીવનલાલ ઈવાના ઘરમાં, જૂના ઘરમાં આવીને હંતાઈ ગયા છે ને, મારે શોય જવું નહીં. જીવનલાલના ઘેર જ મને હંતાઈ જવા દે. અને એ ઘરમાં તો નહીં જ હંતાવવું. ચોક હારા ઝાડ ઉપર ચડી જવું અને ઈકણીઓ બેસી રહું. પોલીસ આવે તો ભાડાય ના કોઈ નહીં. અને બારે બાર પેલા ઘેર જઈ અને પોલીસ જતી રહે ને પછી અંધારું the ઘેર જવું છે, બાકી ઘેર જવું નહીં હાલ.
અમાર હાડુને શિકાર હું જરૂર પડે ને તે કે ના હોય તો હાડું 10,000 લેતા આવજો ને. આ નતો ટાઈમ તોય આપવું પડ્યું. ના હોય તો કીધું હાડુનું કામ પેલા કરવા દે, બીજું કામ મારું કાલે થશે તો ચાલશે, પણ મારા હાડુનું કામ પેલું કરી આવવું પડશે. જેમ કે હાડું અડધી રાતે ફોન કરું ને અડધી રાતે મારા ઓલે દોડીને આવી જશે ને મારે ના આવું તો શેવું થાય? ઘર તો બંધ છે. જીવનલાલ, ઓ જીવનલાલ, પણ હાટું બોલતા નહીં તે ઘેર કોઈ સક નહીં, કોઈ દેખાતું નહીં ઘેર. અમે ઘેર છે નહીં, ના હોય તો પેલો ફોન લગાવ દે, ફોન લગાવવા દે. હેલો,
હા બોલો આડુ.
હું કરો છો?
કોઈ નહીં, હું કરો ઘેર શું?
આ ઘેર તો હું છું, ઘેર તો હું ઉભો છું બાયણામાં.
હા હું વાત કરો, ઘેર આવ્યો છો?
અરે પેલા પૈસા તમે કીધું તો કે હાટું 10,000 આલી દેજો, તે કોમમાં જવાનું હતું, થોડા પડી મેલી પેલો વય આવ્યો છું, કીધું ના હોય તો 10,000 આલી આવું.
તે હાટુ હું થોડા કોમમાં ફસાઈ ગયો છું.
શું ફસાઈ ગયા પાછા?
અરે મારા આવા એવું નહીં.
હા, અરે હાલ તો કહેતા હતા ઘેર છો ને,
ઓવા અરે ઘેર હતો પણ હમણાં જ બહાર નીકળ્યો છું.
બહાર જેલા છો એમ?
ઓવા
તે 10,000 લાવ્યો તો ને,
અમુ 10,000 લાયા તમે હારી ઘેર નહીં?
કોઈ ઘેર નહીં, વાખેલું છે ઘર.
હા હા હાટુ બહાર ખૂંટી દેખાય છે?
ઓવા, હા બોલો બોલો. ઓવા ખુલટી તો દેખાય છે ને.
હા તો ખૂંટી છત્રી ભરેલી દેખાય છે?
ઓવા કલર વાળી છત્રી છે,
હા તો એમાં મેલી દો તાણે.
છત્રી મેલું 10,000.
હાવ હાવ એ તો હું આઈ લઈ લે.
હારું પાછા મેલી જઉં છું. હો,
એ હારું.
હે શિકાર પૈસા મગાઈ શું નીકળી જાય છે કોઈ ખબર પડતી નહીં. અને ફોન કર્યો તો તે બુઓ પાડતા હતા કે પૈસા આલી દેજો, પૈસા આલી દેજો. 10,000 લાવ્યો તો તે કીધું સત્રીમાં કીધું તેમ સત્રીમાં જ મેલો, પણ હમણાં બીજા મેલું તો ખોળું પાછા. ના હોય તો આમાં મનીયા જવા દે, ઘેર કોઈ નહીં, મારે ટાઈમ બગડે છે, મારે કોમ છે. ના હોય તો લઈ લે પૈસા તો.
ઓહો, હું તો હસુબંધનો સમક્યો, કીધું એલસીબી વાળા તો નહીં હે તોલા લુગડોમાં, આ તો પોલીસ વાળા નક્કી નહીં, ડ્રેસમાં ના આવું બિન ડ્રેસમાં આવું. પણ આ તો પેલા મહેમાનને ખરા ને નોમ લીધું ને હાડું હાડું કરે ને તાણે ખબર પડી કે આ તો જીવનલાલના હાડું છે. અને મારું ઓછું જબરું કોમ થઈ જાય એવું લાગે છે. એક કેસ થયેલો છે અને ઉપરી ઉપરા બીજો થહ તો હું ફેર પડવાનો છે. અને જીવનલાલની શું ખબર છે કે શંકરજી વાના લેબડા ઉપર બેસી રહ્યા હતા, પૈસા મેલીને જ્યાં છે. અમે સાબડીમાં રોટલો પડી રહ્યો હોય અને કૂતરા આગળ સાબડી પડી હોય બચકું ના ભરે એવું બને ખરું? હું તો કહું છું શંકરલાલ, ચાન્સ મળ્યો છે કે મળશે? ના હોય તો લાખના ભેગા બીજા 10 ગુદામ ગાલીને પછી નીકળવાનું કરો. હવારો ના ખરા ને હાથોમાં ખણ આવતી હતી. કીધું પૈસા લાવશે, નસીબ કેટલું જોર કરે છે. ચાલ પોલીસ આવી પટી મેળીને હોય આવીને બેઠો બચવા માટે અને સીધા 10નો નફો થઈ ગયો.
અમુક ભોણા તારી મમ્મીથી ધીરેથી પૈસા કે છે પગારના, હાલ પગાર ઉપાડવો નહીં, શંકરીઓ હોય રંચો સુધી.
અરે પૈસા ખરા ને ઘેર રાખવા નહીં. અરે 1000 2-2 હજાર ઘેર ઓછા થઈ જ હોય છે અને તમે લાઈન ઘેર મેલો છો એ જફા કરશો જ નહીં. અમે
પોણિયો પૈસો આપણા ઘરમાં રાખવો નહીં. તને તારી મમ્મી મારા હાડું ના દે કે શંકરિયાને
અરે જરૂર આપણે જરૂર પડે ને તો ગામમાં જઈને લઈ લેવું પૈસા, બાકી ઘેર લાઈન નહીં મેલો.
બે દાડા ભૂસે મળશું તો ચાલશે, બાકી કરિયાણું એ હો હો ગરમ જ લાવવું છે લીધા.
નહીં વધારે લાવવું. હું ના કહું છું કે આપણે નહીં વધારે ને એટલે આ ઠેલ્યો ભરી ભરીને ડોલચો ભરી
આ બંધ થા. આ મારો બેટો નોળિયો હોય શું કરે છે?
જોજો હંપારતા વેશ આગળ આવ્યો ને.
જબરજસ્ત મેળ પડી ગયો લ્યો. જે કોમ નતું ધાર્યું ને એ રહ્યું થઈ ગયું. અમુક કોઈ ચિંતા જેવું નહીં. ના હોય તો અમુક ખરો ને વગર થઈ જવા દે.
નક્કી પોણા જીવણિયાના ઘેર કોક લઈને નાખ્યો છે. હા,
તમે બોલ બોલ કરશો નહીં, જે થાય સારું થાય છે, હારા માટે થાય છે. આપણું કીધું એ દાડા જીવણીઓ ખબરતો નતો ને, જોયું ને એના ઘેરથી ગમે તે ગમે તે કોક વસ્તુ લઈ અને ગીજારમાં ગાલી અને તમારો હાડું ફરાર થઈ ગયો હોયથી જોયું.
આની જાત તો બતાવી તો સજ અને ગમમાં. હા
ઊભો નહીં રે, જોવા દેખાતોય નહીં.
જીવણિયા હાખા તે હાથે કરીને તારા પગો ઉપર કોરી મેલી છે ને, અમે શું તને પાટો બંધવા આવે છે જોવું છે.
અમે કેવું ને
બરોબર છે ભોણા, અમુ મજા આવશે.
અમે જે થયું ને એ હારા માટે થયું ને, અમે કેવું એ નહીં જીવણિયાન કે તારા ક્યાં આ તો શંકરીઓ એવું.
આપણા હુકા કેવું પડે કે એ મોટામાં મોટો ગધેડો કહેવાય.
ઓવા પાછા ઓવા કશું કહેવાનું નહીં, જે થાય બરોબર થાય.
આપણા હાલ જોયા જ જવાનું છે.
ભોણા ગમે તે છે પણ કોક તો લઈને જો જ છે હોયથી.
અરે ગમે તે જ ના લઈ જાય. અરે ખરા ને ત્રણ ભેગા ને ભેગા રહે છે, આપણે જફા કરવાની આવતી નહીં મામા કોઈની. એ ત્રણ જણા શું તે ગમે તે વસ્તુ લેવા આવ્યો હોય ઘેર, એમાં આપણે શું ચોરી બોરી કરવાનો આવે છે? એને ચોરી કરવી હોય કે વસ્તુ લઈ જવી હોય, ગમે તે જ ના લઈ જાય. આપણે કોઈની પંચાયત કરવાની,
પણ લેવા આવ્યો તો પટ્ટી છે મારી.
આપણે કોઈની જફા નહીં કરવાની, કોઈની પંચાયત કરવાની નહીં. આપણા ખરા ને આપણું ઘર સંભાળીને બેસી રહેવાનું છે અત્યારે. ખરા ને આપણા ઘરની બહુ હર રાખો, આપણા ઘેરથી કશું લઈ ના જવો તો શંકરીઓ, બીજું કોઈ નહીં.
આપણા ઘેર તો લઠ્ઠી તૈયાર જ છે શંકરિયા માટે.
હા, એના માટે તો સાસે નહીં હાલવાની આપણા હમુરદીનું.
ખરેખર શંકરદા ભેગા થયા ને તે અડધું મગજનું ટેન્શન ઓછું કરી નાખ્યું. એવી ધમકી આલી હે ને ગોબરદાને, તે નહીં હોય ને તો તૈન દાડામાં તો મેલી જવી પડશે વાયકન. ધમકી તો પાછા નહીં ખમી એક એવા થર થર ધૂસતા હતા ને, હજી ખબર નહીં કે મારા પાન કોણ આવી ગયું છે. હું તો મારા પાન શંકર વાઘ આવી ગયો છે, અને હું તો શંકર વાઘ આવી ગયો છે ને એટલે ગામમાં કોઈને ગોઠવાનું નહીં. ના હોય ને તો મને તો ઓટલા શાંતિથી બેહવા દે, એટલી કે કોઈ વારી આવે તો ના હોય તો વાતો કરીએ. ઘેર તો એવો કંટાળો આવે છે ને, કોઈ બેઠા બેઠા ના હોય ને તો ગપ્પો મારીએ, કોઈ વારી આવી જાય તો શાંતિ બેસે ને વાતો કરીએ.
મને તો એ ખબર પડતી નહીં કે આ જમાઈ મળ્યો છે કે જમ મળ્યો છે. મથીન મગજમાં એવો વિચાર આવે છે કે અમુક કોયલને થોડા દાડા રહી અને મૂકી આવું, અને આ સુધી નવો નવો નાટક લાઈન મેલી દીધું, આ નવો ડખો કરીને મેલ્યો, અને પોતે બોલવાની તાકાત નહીં, મોઢા ઉપરથી મોસે ઉઠતી નહીં, અને લોકો પણ ફોન કરાઈ કરાઈ ગાળો દેવડાવું છું મને કે તારામાં તાકાત હોય ને તો રાખી જો 3.5 દાડા કોયલને.
મારા ઓરસે એકેય હોય વલ્લભ બેહવા આયા નહીં શીખર, ઘરમાં પે પે બપોરે હુઈ જશે હું એ ખબર પડતી નહીં.
અમુ તો 3.5 દાડા નહીં પણ 3.5 મહિના સુધી નહીં મેળ આવે, અને 3.5 મહિના સુધી કોયલને મૂકવાની નહીં, મોકલવાની નહીં.
કશ અવાજ તો મારા હાહરાનો ગોબરજી જેવો જ છે. ના ના, આ તો એ જ છે. મારે ખરું ને વાયકન હંતાઈ જવું પડશે ને મને ખરા ને કુટી નાખશી ધોકો લઈ છૂટ્યા છે.
મને પાછા 3.5 દાડાની ચેલેન્જ આલી છે અને કે 3.5 દાડા ના હોય તો તમે રાખી દો. 3.5 દાડા નહીં, અમે 3.5 મહિના સુધી તમારો મેળ નહીં પડવાનો. 3.5 મહિના સુધી કોયલને મોકલવાની નહીં.
ઓહો,
આમ તો વિચાર હતો કે હમણાંથી કોઈ આગુ પાછું થયું નહીં, કોઈ ડખલો કર્યો નહીં, એમ પેલા મૂર્છન્ય વાળાનો સંગ છોડ્યો હોય એવું લાગે છે. એટલે ના હોય તો કીધું જવું સરપંચ જીવન ભેગો થવું, પેલા બાબુજી જીવન ભેગો થવું બધાને, અને સારું લાગે કોઈ ડખો ના કર્યો હોય તો જઈને કોયલને મેલ્યા આવું. પણ આ ના હોય ડખા કરીને મેલે છે ને પાછા મને કી તારો બાપ બોલું છું. અરે મારો બાપ જો કે આ બોલવા પેઠ્યા છે અને શિખર કુના ફોન આલ્યો છે હોય એ મને ખબર નહીં પડતી. આ ફોન વાળો તો શેટો જતો રહ્યો, પણ આ સોમા પૂંજાના ગુડા ભાગી નાખવા છે.
મને લાગે આ ધમકી આલી છે ને તે બરોબરના કાયા થયા ને એમાં ત્યાંથી છૂટી ગયા છે. પાછો ધોકો લઈને આયા છે, મને કૂટી નાખી. બોલ્યા વગર ના હોય તો હવે બેસી જ રહું છે, હાલ ને કરવું નહીં ને કાલા ખરા ને કૂટી નાખશી. આજ તો મને લાગે આવી બન્યું, આમ ને કરવું છે રીતના હાલ ના હોય દબાઈ રહેવા દે.
પણ મને એ ખબર નહીં પડતી કે આ બીજો માણસ ચિયો ગાળો બોલી ગયો મને અને ચિયો ધમકી આલી ગયો. અને એ પાછા ધમકી આલી તો આલી, પણ ગોબરજીને ધમકી આલી. ઉપરથી અમે તો સોળી આલી અને ઓય જમાઈ બનાયા ને અને મને પાછા ધમકીઓ આલવાની.
મજામ ગોબરજી?
હા સરપંચ, અમે તો મજામાં. આ મજામાં તો હોય આયા હો તમે.
પાવરાનો હાથો લઈને હોય નેકરે હોય તો કોઈ વાયુ નહીં ને?
વાયુ નહીં પણ એક બે જણા વાઈ દેવા છે હોય કણ. ઓવા
અમુ તમારો ગામમાં સંબંધ છે ને આવી વાતો મોઢા હારી ના લાગે.
આ સંબંધને તો પથારી ફેવરી છે મારી, સંબંધને તો મારી જિંદગીની પથારી ફેવરી નાખી.
વાત સાચી કરી. અમે એ હોમણ ઝાર હોય ને અને એક અંગારીઓ એવો હોય ને એટલે આખી ઝાર અંગારીઓ જ કહેવાય.
સરપંચ, બીજી બધી તો વાતો તેલ પીવા જઈ, પણ આ એક સોળી આલી આલી, પણ અમુ મરતા મરતા એટલું કઈ જવું છે કે તમારા ગામમાં કોઈ સોળી નાખતા ના, બસ બીજું કોઈ જોતું નહીં.
આમાં મહેમાન ગામમાં એક એવો હોય એમાં આખું ગોમ કોઈ બધા એવા ના હોય ગામમાં.
ભોણા એવી રી આવી છે, એક એવો નહીં, આ એકને તો મારી પથારી ફેવરી નાખી છે અને એની પછી કોઈ ના થતું એટલે બીજો પણ ફોન કરાવીને ધમકી આલવાની.
વાત સાચી છે.
અમન
મને કોક એવો તમારા ગામનો માણસ તો લાગતો નતો અવાજ ઉપરથી, પણ મને એવી ધમકી આલી છે કે હળા ત્રણ દાડા થતા થતા કે મૂકી દેજો કોયલને, નકર તમારા હાથ પગ ભાગી નાખશું કે.
બોલો.
એવી ધમકી મને આલી છે કે હું શંકર બોલું, શંકર.
શંકર કેતો તો એ તો કાઢી નાખેલો છે, પતી ગયેલો છે, ગરમી કરતો તો ને.
ઓવા આ શંકર અને ગરમી કરતો તો એટલે શંકર કાઢી નાખેલો છે, તો અમે કોઈ જેવા તેવા નહીં સરપંચ. ભલે બે અટકો દેખાતો પણ પાડી દઈએ હો.
ગોબરજી, તમારા કરતા મારામાં રી એટલી બધી છે ને, આ શંકરિયાન તો મુએ બોડું ફોડવા મતું છું.
આ શંકરીઓ સ કોણ તમે મને બતાવો ને.
મારો હાઢું છે, તમારા જમીના જેવો છે, એ પટી ગયેલો.
તમારો હાડુ જો તમારો હાડુ હાથમાં આવે તો બરોબર છે, નકર બાકી હું સોમા પુંજાના તો ગુડા ભાગ્યા વગર ઘેર જવાનો નહીં આજે.
રખડેલ છે, રખડેલ.
ના ના, તમે તાર ગરમી કરી હોય ને તો બેનાય ગુડા ભાગી નાખો.
આજે મારે અગર ને મેલી ના કરશી ના હોય ને વહીથી ને કરવું નહીં, નકર મોત આવ્યું.
સરપંચ, તમારો હાડુ હોય તો ભલે, પણ આજે તમારી શરમ હું રાખવાનો નહીં, કહી દીધું.
અરે મહેમાન ગમે તે, હા
તમે તાર મારી શરમ રાખ્યા વગર તમે તાર એકાદાનું બોડું નહીં બેહોણી ફોડી નાખો.
બેવાનું નહીં આજે તો, બેવાના ટોગા જુદા ના કહી નાખું તો મારું નામ એ ગોબરજી નહીં તાણે તાણે.
વાત સાચી છે ગોબરજી, કંટાળીને માણસ હોય આવ્યો છે.
અને અમુક કોઈની શરમ રાખવાનો નહીં.
અરે શરમ,
અને મને ચેલેન્જ આલે ઉપરથી અમે હોય છોડી આલી છે અને મને ચેલેન્જ આલે છે કે હળા ત્રણ દાડા થતા થતા મૂકી દેજે. અને પાછા સભ્યતાથી વાત કરું તો બરોબર છે કે તારો બાપ બોલું.
હા આમ જોજો,
મારો બાપ તો મરી ગયો ને પાછા કે હું તારો બાપ બોલું.
આમ આવો કહેવાય,
હું તો કઉ છું
હજી વન ખબર નહીં હું એ બધાનો બાપ છું.
તમે તાર પટાવી દો, મોહણમ તો કુટી બારવા હું તૈયાર હું.
તમે તાર ચિંતા ના કરતા. અને આજે હું તમારી શરમ નહીં રાખું કે તમારી જરૂર નહીં. જો પાળી દીધા આગળ મેલું છું કે નહીં તમે જોવા
કોઈની શરમ નહીં રાખવી ગોબરજી.
અમે પકડવા નહીં હા, તમે તાર બોડો ફોડી નાખો.
ખાલી.
હા માણસ
મારો ઓળશો ફોનમાં ગારો દીધી છે આ શંકરીએ.
જોજો, પણ પેલો સોમલો ટોપીની તાકાત નહીં જવાની. પેલા શંકરિયાને ફોન આલ્યો છે, અમારા મહેમાનને ગાળો દેવાય. ભગવાનનો માણસ છે પણ ઓણામાં ઠેકોણો નહીં.
ના ના, ગોબરજી તો અમુ સોરવાના તો નહીં, ગમે તે ભેગો થાય સોમલો એટલે રેસડો કઈ નાખશી.
ના ના બરોબર છે, હાથ પગ ભાગતા તાને ખબર પડે ગામમાં આવ્યું.
હા, અમુક બધા છે ના હોય ને તો એ તો ગોમ હોમું જા, પણ મને આમ વગર હોમું ના હોવા દે નકમ માર્યા.
આ શંકરીઓ આવે છે ને ભણા ગામમાં એટલે કોક નવું કરાવશે, સોમલાઈવાના બૈરા ભગાવશે. સંગ એવો કર્યો છે ને એટલે કોક દાડ તો ભોગવવું જ પડશે.
પણ આ મૂર્ખો હવાન નહીં દેખાતું કે અરે બહારનો આવીને વાયકન રસ.
અમે ઈવાનામાં ઠેકવાનું નહીં, છતી બહાર લઈ હાલતો છે એની.
અને આમાં સોનો માનો કે તું એને ખાવાના હોહાસ અને આરે શોકાણ 5 રૂપિયા વાપરવા જતો છે.
સપના બતાવે છે સોમલાઈવાને ખોટો ખોટો.
ના ના બરોબર છે,
તું તારે હારી જઈ શકતો નહીં અને બીજોની શું પંચાયત કરી છે કે તારું ઠેકવાનું નહીં.
આમ એનું ઠેકાણું ના આવે તો તાણ હું સાહેબ આવું છું બોલશો.
બોલો સરપંચ, મજામ?
બસ મજા મજા,
હા સાહેબ મજા.
તે હોય છે ઉભા રહ્યા છો?
બસ બહાર જવું હતું એટલે ઉભા રહ્યા હતા ચોકડી ઉપર.
અને તમારા ગામમાં કોઈ ચોર બોર આયેલા ખરા?
અમાર ગામમાં
શંકરિયો કરીને કોઈ માણસ આયેલો ખરો?
શંકરિયા?
શંકરિયો, શંકરિયો
ઓહો હો સાહેબ,
આ રહ્યો આ પાઘડી વાળો.
ઓહો, અરે તમારા ગામમાં બહાર રહેશે,
તો તમારા ગામમાં રહેશે?
અમાર ગામમાં જ રહે. શું કર્યું છે મને?
તો હવારે મેં એક કાકાને પૂછ્યું કે આ રહ્યો આ ગામમાં આ માણસ રહેશે, તો હવારે તો એ ના પાડતો હતો.
ના પાડતો તો અમાર ગામનો માણસ હતો, અમારા ગામમાં જ રહેશે અને ઘર બહાર રાખીને રહે.
એટલે આ રહ્યો રહેશે ને ઘર બાર રાખીને રહેશે એમ?
એટલે શું કર્યું છે મને?
ઓને હું નહીં કર્યું એ પૂછો. સુરતમાં 10 લાખ નો હીરો લઈ અને નાઠ્યો છે.
એ ભણા, શંકરીએ તો કોઈક મોટી ધાર પાડી હોય એવું લાગે, પણ 10 લાખનો હીરો લઈને નાખ્યો હોય તો આ ભારાના ઘરમાં રખ ખરો?
અને આપણા ઈકણ બધું લેવા આવે ખરો બાજરીને બધું
પણ ભણા ગમે તે રસ્તા આપણો કોટો નીકળી જાય હો છે, સાહેબ ને સીધા ઘેર લઈને જ પોકી જઈએ.
કોઈ વાંધો નહીં સાહેબ, કયો
સાહેબ હેલો, બાઈક લઈ લ્યો, સીધા એના જે ભારાના ઘરમાં રહે ને એ કન જ લઈ જઈએ તમને.
હા લે હડો, બે જજો હડો.
ભણા બેહી જા, બેહી જા. આવા ચોરનું હોય ગામમાં રખાય ખરો આપણા?
સાહેબ જવા દો. આ તો ઈકણ ચોરી કરી, કાલ દાડા છે આપણા ગામમાં ચોરી કરે.
અરે આ તો કદી ના ભૂલે.
સાહેબ જવા દો, ગામમાં જવા દો તમે તાર.